હા, હવે જોઈએ આગળ. આગળ એવો પ્રશ્ન છે કે સદગુરુ મહિમા કોને કહેવાય છે? એ કે મહિમાનો અર્થ શું થાય? તો એના સમાધાન સ્વરૂપે જુઓ, સદગુરુ મહિમા અને ચાલતી આવતી પરંપરા એમાં આભ જમીન કે પછી દિવસ રાત જેટલો ફેર છે. જગદગુરુ શંકરાચાર્યજી ભગવાન શ્રીમદ ભગવત શંકરાચાર્ય શતશ્લોકીમાં કહ્યું છે અને નિરત કાવ્યમાં પણ ફોન નંબર અડતાળીસ ઉપર દર્શાવેલું છે કે દ્રષ્ટાંતો નૈવ દ્રષ્ટ સ્ત્રી ભુવન જઠરે સદગુરોર જ્ઞાનદાતુ સ્પર્શ ક્ષેત્ર કલ્પ્ય સ નયતિ યદહો સ્વર્ણતામસ્મ સારમ ન સ્પર્શત્વં તથાપિ શ્રિતમ ચરણમ યુગે સદગુરુ સ્વીય શિષ્યે સ્વીયં સામ્યમ વિધતે ભવતિ નિરુધમંસ્તેન વાલૈકિકો અપિ. શંકરાચાર્ય જગદગુરુએ શતશ્લોકીમાં આવો શ્લોક લખ્યો છે. હવે મહિમાનો અર્થ એ થાય કે જેનામાં ભળીએ અને એ આપણને એના જેવો સમાનતા એક રૂપમાં બનાવી દે, સહેજ પણ ભિન્નતા કે ઊંચ નીચ રાખે નહીં. જેમ બધી જ નદીઓ, અગર તો વરસાદનું પાણી, અગર તો ગટરનું પાણી, કોઈ પણ માર્ગ દ્વારા સમુદ્રમાં પડે તો સમુદ્ર એને કોઈ પણ પ્રકારની ભિન્નતા રાખ્યા સિવાય એ બધોને કશું જ સ્વચ્છતા મલિનતા જોયા વગર પોતાના રૂપ સમુદ્ર સમુદ્રના રૂપમાં જ બનાવી દે, કરી પોતાના રૂપે રાજી થાય. દુર્લભ એવા સંત છે. એમ સદગુરુનો મહિમા એને કહેવાય કે એના શરણે જે કોઈ જે ગમે તે કોટીનો હોય જીવાત્મા, પણ એને ગુરુ પદે ગુરુ ગુરુ સમાન જ કરે. નિરાજ મહારાજ કે જાપ જાપ કા ગુરુ ગુરુ કા જ્યોત જ્યોત કા ઉજિયારા, હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી પારા. એટલે જેની અંદર જે હોય એ એને એના રૂપમાં બનાવી દે.
આનું નામ મહિમા કહેવાય. પણ આની અંદર હજુ એ બુદ્ધિવાદો ચાલી રહ્યા છે કે જૂની વાતોને જાણે એ એકલા જ સમજણ, બીજા કોઈ સમજી શકતા નથી. આવી બૌદ્ધિક મુખપાઠ મનમાની વાતો ઊભી કરીને અર્થના અનર્થ કરી બેઠા છે. જેમ લખ્યું છે કે સમર્થ કો ન દોષ ગુસાઈ, જે સમર્થ હોય એને કોઈ દોષ અડતો નથી. તો પછી સમર્થ માણસ ધારે કરીએ કે ને બજાર કે ગોમ વચ્ચે કે લુગડો કાઢી નાખીને હેડીએ કે ને, એને તો દોષ અડે જ નહીં. પણ આવું નહીં હોય. સમર્થ કો ન દોષ ગુસાઈ એવું હોય જ નહીં. પણ આ વાતને અવળી કરી નાખી છે કે જેનામાં દોષ જ નહીં એને સમર્થ કહેવાય. સમર્થમાં દોષ નહીં, જેનામાં કોઈ દોષ જ નહીં, જન્મ તે જાય પર્યંત જેનામાં કોઈ દોષ નહીં, ન દોષ ગુસાઈ, એને સમર્થ કહી શકાય કદાચ. જુઓ તમે બીજી રીતે કહીએ, આ જગતમાં એવી વાતો છે કે જેનો ટુકડો એનો હરી ઢુકડો. તો આ એ પણ કદાચ સંશય ધારણ થાય એવું લાગે છે. જેનો ટુકડો એનો હરી ઢુકડો એવું ના હોય, પણ જેનો હરી ઢુકડો હોય એના ઘરનો ટુકડો હોય. જુઓ આખું બધું અસ્ત વ્યસ્ત વેરણ શરણ કઈ નાખ્યું છે, બુદ્ધિવાદ ચલાયા છે. ખબર નહીં કે જ્ઞાનીની વાત જ્ઞાની સમજી જશે. હા, બીજી બુદ્ધિવાદનો અર્થ કરીએ, જેમ વ્યવહાર, વ્યવહારનો અર્થ લેના દેના, લેવડ દેવડ, લેના દેના. પણ લીધા પછી એને બુદ્ધિવાદ ચલાવ્યો છે, એક અક્ષરને આગળ લઈ ગયો લે ના દેના, લેવું પણ હાલવું નહીં. લાગે એક જેવું, પણ બુદ્ધિના ભેદવાદીઓએ એક ચૈતન્યમાં એવા બધા ભેદ ઊભા કરી નાખ્યા છે. અને પછી કે આ ભેદ સદગુરુ ખોલે. સદગુરુ અથવા તો જ્ઞાની સંત પુરુષ કદી ભેદ હોય જ નહીં, એ તો અભેદ સ્વરૂપ હોય. હા હા, બધો વખાઈ ગયેલો તાળો ગુરુ ખોલવા ના આવે તો ચાવી આપી દે, માસ્ટર કી. એમ ગુરુના પાસે ચાવી મળે, એ ભેદ ના હોય, એ ભેદ ના હોય. અને ભેદ હોય તો એ ભેદવાદીઓ કહેવાય. પણ સદગુરુ આની ચાવી આપ, તલભર તાળ રજભર કુંચીઓ સદગુરુએ ખોલ બતાયા. સદગુરુ એમના હાથમાં ચાવી અને એ ચાવી આપણને આપી દે.
હા, એટલે મૂળ વાત કરીએ, અર્થાત એટલે કે સદગુરુ અથવા ગુરુ આત્માથી અભિન્ન, એટલે કે જીવ બ્રહ્મ એક જ છે, અદ્વૈત જ છે. આવા જ્ઞાનનો ઉપદેશ કરનારા શ્રી સદગુરુ પાસે કોઈ પણ દ્રષ્ટાંત એવું નથી કે જે દ્રષ્ટાંતથી આ જ્ઞાન ફિટ કરાવી શકાય. એટલે કે ચીલાચાલુ દ્રષ્ટાંતો આપનારા એક પણ સદગુરુ ના જ કહેવાય. માટે ચેતીને ઉપદેશ કે જ્ઞાન સત્સંગ માટે શરણ સ્વીકારશોજી. નિરાત કે નરખી પરખીને ગુરુ કરવા, કારણ કે ત્યાં એવી અવસ્થા, એવી ભૂમિકા, અગર તો એવી સ્થિતિ આવી જાય છે કે જ્યાં કોઈ હળી હંકોર પણ થવા જોગ નહીં, સહજ નહીં, કોઈ પસારો જ નહીં, એક નિરંતર પથ્થરની જેમ અંદર બહાર બધા એક જ સખત એટલે કડકતા ભાવ. આવી જો સ્થિતિ, આવો જો યોગ મિલન થાય છે, એ કયું દ્રષ્ટાંત, કઈ યુક્તિ, અગર તો કયો શબ્દ લગાવીને પેલાનો ઉપદેશ કરવો નહીં. એ ઉપદેશના સ્વરૂપમાં છે, ત્યાં બીજું કશું ચાલે ચાલી શકે એવું જ નહીં. હા, કોઈ એનો વિશ્વાસ અધિકારી અનુસાર વેદશાસ્ત્રના પ્રમાણ પુરાવા, અને તે પાછો ત્રણ આપણા વેદાંતે ત્રણ દ્રષ્ટાંતો માન્ય કર્યો છે અધિકારીઓના માટે. માટી ગળો, હોનું દાગીનો, સર્પમાં દોરડીમાં સર્પ. આ કદાચ ઓનાથી નજીક લાવી શકાય, નહીંતર ત્યાં જતો આ પણ નહીં આવે. એટલે કે માટે ચેતીને ઉપદેશ લ્યો. એમ ઉપદેશ લેવો એનો અર્થ એમ થાય છે કે આખું જીવન જેના શરણે હોડમાં મૂકી દેવાનું, અને ઉપદેશ કરનારને એવું સમજવાનું છે કે આપણે એનો જીવન વ્યવહાર આપણા માથા ઉપર લઈ લીધો છે. હા, તો જેમ મોયરાની અંદર દીકરી હોય એ પેલા હોમા દીકરાને ક વર્ણ આજ મારો પરમાત્મા છે એવું ના સ્વીકાર, અને એ દીકરો આજ મારી સતી ક અર્ધંગના છે આવું સ્વીકાર ના કર તો એ લગ્ન કરે પણ લોબાગાળ હેડ નહીં. એમ સદગુરુ શરણે આવેલાને શિરમોડ કરે, ચરણમ પગમ જ ના રાખ, આ મારો છે. અને શરણે જનારને પણ એમ કહું કહેવું પડે કે સદગુરુ એ મારો છે, હું અહીંયાનો થઈ જાઉં તો એ રે આપણા થઈ જાય. આવું હોય તો કોણ કહેશે ઉદય ના થાય? થાય જ, કોઈ વાર નહીં લાગતી, વીજળીના ચમકારા કરતો હોય ઓછું, પણ કોઈ કોઈની દેહમતી કર્મમતી જાય જ નહીં, અથવા તો અહંકારમતી ગુરુ કે ચેલાપણાનું જાય નહીં, તો આ બોધ સંભળાય ખરો, સમજાય નહીં. હવે જે વાત સમજાય જ નહીં એ વાત તમારા વર્તનમાં કઈ રીતે આવે? વાત સમજાય નહીં તો માટે બાર બીજા બાર એટલે વાણી દ્વારા બહાર નીકળી જાય. નીરજ મહારાજે કીધું કે હો જાયગી સાટ.
હા, કોઈ અર્થ રહેતો નથી. આમ શરણ બાજુમાં રહેશે અને જીવનભર મરણ થઈ જશે. એટલે કે બકરું કાઢવા જતો ઊંટ પહેરી ના જાય એ જવાબદારી આપણી હ. એટલે કે નરખી પરખીને ગુરુ કરવા. કદાચ જો સ્પર્શમણી હોય, એટલે કે પારસમણીનું દ્રષ્ટાંતથી કલ્પના કરીએ તો પણ એ વ્યાજબી નથી, દ્રષ્ટાંત બરાબર નથી. કારણ કે પારસમણી લોઢાન કંચન, હા, કંચન એટલે કે સોનું બનાવે, પણ પારસમણી હોમી લોખંડની વસ્તુને પારસમણી તો ના જ બનાવી શકે, બરાબર? હા, એને પોતાના સમાન તો ના જ કરી શકે. તો પણ તે પારસમણી લોઢાના સામો પારસમણી તો ના બનાવે. આમ વિષમતા એટલે વિરોધ દોષ આવે છે. પરંતુ જેને સદગુરુની ઉપમા લાગે છે કે આપીએ છીએ તે તો તેનો બંને ચરણકમળનો સ્પર્શ કે આશરો લેતાની સાથે જ પોતાના શિષ્યમાં પોતાપણું, સદગુરુપણું એટલે સ્વસ્વરૂપની પ્રાપ્તિ લાવી જ દેતા હોય છે, થઈ જ જતી હોય. એટલે કે તેને પાછળથી આ સ્વરૂપ આપવું પડતું નથી, એ તો એને પ્રાપ્ત જ છે, પણ યાદ થઈ જાય છે, એ જ ક્ષણે ધારણ થઈ જાય. અર્થાત તેને તેઓ પોતાના જેવો સમાન એક જ કરી દે છે. આમ સદગુરુનો તો સર્વો ઉપમા રહિત અથવા તો બ્રહ્મ સ્વરૂપ અલૌકિક છે. કોઈ પણ લોક, એકવી બ્રહ્મણ ત્રણ લોક, ચૌદ લોકાલોક, ત્યાં એવું કશું આવતું જ નહીં. આવો સદગુરુનો કરંટ છે, એને મહિમા કહેવાય. પરંતુ તેમના પાછળથી જે જે અનુયાયીઓ જે કોઈ પણ ચલાવી રહ્યા છે એ મહિમા નથી, પણ સંપ્રદાયની પરંપરા છે. જેમ જગતમાં વંશવેલો ચાલ્યો આવે છે, અર્થાત રાજા પોતાના પુત્રને રાજગાદી સોંપે, એ પરંપરા છે. આ પરંપરાનો તો સંસારનો એક પ્રૌઢ પ્રવાહ છે, ઘણા વખતથી એ હે ચાલતી જાય છે. પણ મહિમા એ તો કોઈ અલગ વસ્તુ છે, મહિમા એ કોઈક જુદી વાત છે. અને મહિમાની ખબર પડી હોય એને જ ખબર પડે કે મહિમા શું. આ ચાલ આ મહિમા એના આગળ પાછળ બે વ્યંજન લાગેલો છે. જે ચૈતન્ય મહિમા છે એના આગળ પાછળ એની ઓળખાણ તરીકે બે લાગેલો છે, એક સનાતન અને એક શાશ્વંત. સનાતન એટલે સતત એક ધારો, અને શાશ્વંત એટલે એને મહિમા. જેમમાં ઘર હોય કે સંસારી હોય, હા, તો એના જોડે એનું સુખ સગવડ અને ઘેર સેવા કરવાવાળો, આ સનાતન શાશ્વંત ચૈતન્ય છે. આ મહિમા સદગુરુનો છે અને એના સ્વરૂપમાં સદગુરુ આખા વિશ્વને, ચરણે જનારને નહીં, આખા વિશ્વને એકાકાર, એક અદ્વૈત, એકત્વ અવિનાશી એ સ્વરૂપમાં એ જેના શરણે જો હોય એને પણ એમાં કરાવી દે. આ સદગુરુનો મહિમા છે અને એ સર્વમાન્ય સજ. જો ખબર નહીં એને માન્ય છે, ખબર છે એને માન્ય છે, પણ ઈરાદાપૂર્વક કોઈ કરવા જાય, કોઈકનો અંદરનો ગર્ભિત ભેદ, કોઈક અલગ ધારણા હોય તો એ મહિમા ચલાવી શકતો, એને મહિમાની જ ખબર નહીં, પણ એ ચીલા ચાલુ કહેવાય. એ રૂઢિ રિવાજો થતા આવ્યા છે, થાય છે. પેલા એ ઉપદેશ લીધો, એને અધિકાર આપ્યો, એ ગુરુ થઈ ગયો, એને ત્રીજા કર્યા, એ ચેલા થઈ ગયા. આ એક પ્રવાહ છે, ઓને મહિમા ના કહેવાય. અને આ પ્રવાહમાં, નદીના પ્રવાહમાં તો પડ્યો એ જો, એમાં આ પ્રવાહ જે ચાલુ છે ને દેખાદેખીનો, એમાં જે પડ્યા એક ગાડરિયો પ્રવાહ કહેવાય. અને ગાડરિયા પ્રવાહમાં ઊંચું જોઈને હેડવાવાળો કોઈ હોય જ નહીં. એટલે વિચારથી મજબૂત ના જ હોય એનો આગળ ભરવાડ અને પાછળ ઘેટો. આ ભેદવાદી ગુરુ આ મહિમાને જાણી શકતા નથી. ઓમ તત સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજની જય.